નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હોળી ધૂળેટી અને ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેએ પચાસ સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનો નિર્ણય લીધો છે, જે ગુજરાતથી અન્ય રાજ્યોમાં ઉનાળુ વેકેશન સુધી ચાલશે. આ સાથે એસટી વિભાગે પણ હોળી ધૂળેટી સુધી એક હજાર બસો વધારાની બસો દોડાવવાનું આયોજન કર્યું છે. હાલમાં છ ટ્રેનોનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના મોયદ ગામના એક યુવકનું ગેરકાયદેસર રીતે અમેરિકા જવાના પ્રયાસ દરમિયાન મોત થયું. ડાયાબિટીસની દવાઓના અભાવે તે કોમામાં ગયો અને નિકારાગુઆમાં સારવાર દરમિયાન મૃત્યુ પામ્યો. તેના પત્ની અને પુત્ર નિકારાગુઆમાં ફસાયેલા છે, જ્યારે તેના માતા આ ઘટનાથી અજાણ છે. હવામાન વિભાગે ગુજરાતમાં આવતીકાલે નવ જિલ્લાઓમાં હીટવેવની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર અને સુરતનો સમાવેશ થાય છે. તાપમાન બેતાલીસ ડિગ્રીથી ઉપર જઈ શકે છે, જેના કારણે લોકોને સાવચેતી રાખવા સૂચન આપવામાં આવ્યું છે. હીટવેવ દરમિયાન લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા અને ગરમીથી બચવા જરૂરી ઉપાયો રાખવા હવામાન વિભાગે સલાહ આપી છે. બાર માર્ચે કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યાં તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર રહેવાની શક્યતા છે. ગુજરાત સરકારે શહેરી વિકાસને વેગ આપવા ઓગણસિત્તેર નગરપાલિકાઓને અપગ્રેડ કરવાનો નિર્ણય લીધો છે, જે હેઠળ તેમને વિશેષ ગ્રાન્ટ ફાળવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ પગલાંથી શહેરી વિસ્તારોમાં માળખાકીય સુવિધાઓ અને જીવનધોરણમાં સુધારો થશે.